પ્રોવિડન્ટ ફંડના લાભ આપવા માંગ કરતા આવ્યા છે સન બે હજાર ચોવીસ પચીસના રાષ્ટ્રીય બજેટમાં લાભ અંગે સરકાર બજેટમાં નાણાંની જોગવાઈ કરશે એ આશા હતી પરંતુ સરકારે તેઓની સેવા અને કામગીરીને ધ્યાને લીધેલ નથી ત્યારે આવેદનપત્ર દ્વારા માંગ કરેલ કે આ વચગાળાના પૂરક બજેટમાં અમારા અધિકાર અને લાભ અંગે સમાવેશ થયો નથી તો ચૂંટણી બાદ યોજાનાર રાષ્ટ્રીય પૂર્ણ કક્ષાના બજેટમાં નાણાની ફાળવણી કરવામાં આવી એવી માંગ ગુજરાત રાજ્યની આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર ફેસિલેટર વર્કરોની વિનંતી સાથે ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમાં બોહડી સંખ્યામાં આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર બહેનો હાશ રહ્યા હતા મારું નામ સમા નીલોફર હું ઈસરા ગામમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવામાં દેવા આવ્યા છીએ અમારી માંગ છે કે અમને પેલા તો કાયમી કરો લઘુત્તમ વેતન આપો અને અમારો જે પગાર ટાઈમ ટુ ટાઈમ થતો નથી ને ટાઈમ ટુ ટાઈમ પગાર આપો અમે કાયમી ઘણે ટાઈમથી અમે રેલી હડતાલ કરી છીએ પણ સરકાર અમારું કઈ સાંભળતી નથી કે હું સાંભળવામાં નહીં આવે તો આગળ જતા અમે આંગણવાડી તાળા આપશું ને વધારે વધારે રેલી કરશું મારું નામ વાળા પુષ્પાબેન મૂર્તિભાઈ છે હું ઉપલેટા તાલુકાના પડવલા ગામે આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં કારોબારી સભ્ય તરીકે પણ છું આજે અમારી એવી માંગણી છે કે જે સરકારે બે હજાર ચોવીસ પચીસ નું બજેટ બહાર પાડેલ છે અમારી એમાં અમારો આંગણવાડી વર્કરનો કોઈ પણ જાતનો ઉલ્લેખ કે કોઈ પણ જાતનું વેતનમાં વધારો અમારો કરેલ નથી તો અમે અત્યારે અહીંયા ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને બજેટના વિરોધ ને લીધે અમે અહીંયા મામલતદાર કચેરી આવેદન આપવા આવેલ છે તો સરકાર ને અમારી એટલી જ છે વિનંતી કે અમારા બજેટ વેતનમાં વધારો કરે અને અમને કાયમી કરે અમારો પીએફ આપવામાં આવે ગ્રેજ્યુએટી અમને મળે મર્યાદામાં વધારો કરો અમારે ઘણી બધી માંગણીઓ છે આની પેલા પણ અમે ઘણા બધા કાર્યક્રમો કરેલા છે પણ સરકાર ને કઈ અમારું કોઈ સાંભળવા માંગતું જ નથી